હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. તો આજની રેસીપી છે દહીંવડા. બજારના દહીંવડા તો બધાએ બહુ જ ખાધા હશે અને બધાને ભાવે પણ બહુ છે. તો આજે આપણે ઘરે એકદમ બજાર જેવા જ તે દહીંવડા બનાવશું. કોઈ જાતનું સોડા, ઈનો અથવા તો કોઈ જ આપણે બેકિંગ પાવડર એડ નથી કરવાના, તો પણ એકદમ ફૂલેલા અને એકદમ સરસ નરમ પોચા બનશે. તો વિડીયો પૂરો જોજો. તો ચાલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ.
તો ફ્રેન્ડ્સ, મેં અહીં અડદની દાળ 5થી 7 કલાક પલાળી દીધી હતી. તો તમે જોઈ શકો છો, જો સરસ ફૂલી ગઈ છે અને કટી થઈ જાય છે. હવે એને આપણે મિક્સરમાં પેસ્ટ તૈયાર કરી દઈએ. તો આપણે પેસ્ટ તૈયાર છે. જો તમે જોઈ શકો છો, આવી સ્મૂથ પેસ્ટ બનાવવાની છે. જરૂર લાગે તો થોડું પાણી એડ કરીને આ રીતની પેસ્ટ બનાવવાની છે. હવે એને આપણે કાઢી લઈએ. તો આપણે 1 ચમચી જીરું નાખીશું, સ્વાદ પ્રમાણે થોડુંક મીઠું એડ કરીશું અને એમાં આપણે 1 ચમચી લસણ અને સોરી લસણ નહીં પણ આદુ અને મરચાંની પેસ્ટ એડ કરીશું. આમાં લસણ નથી હોતું. હવે આને આપણે 5થી 7 મિનિટ સુધી કન્ટિન્યુ ફેટવાનું છે. અને 5થી 7 મિનિટ કન્ટિન્યુ આપણે ફેટવાનું છે, જ્યાં સુધી આખું બેટર આપણું ડબલ ના થઈ જાય. બેટર આ જો આટલું છે ને એ ફૂલી જશે ત્યાં સુધી આપણે 5થી 7 મિનિટ એક જ ડાયરેક્શનમાં આને ફેટવાનું છે. તો ફ્રેન્ડ્સ, આમાં થોડીક મહેનત લાગે છે પણ ટેસ્ટ એટલો સરસ આવશે ને કે તમને મજા આવી જશે. તો જો તમે જોઈ શકો છો, આપણું જો ફૂલવા લાગ્યું છે બેટર. હવે એને છે ને આપણે થોડું લઈ અને પાણીમાં નાખીને આપણે ચેક કરશું. તો જોયું તમે, આપણું ઉપર આવવા મળ્યું છે વડાવ, એટલે આપણું સારી રીતે બેટર ફેટાઈ ગયું છે. હવે એને આપણે તળી લઈશું. હવે આપણે તળવા માટે અહીં તેલ ગરમ કરવા મૂકી દઈશું. તો ફ્રેન્ડ્સ, આપણું તેલ અહીંયા ગરમ થઈ ગયું છે. હવે થોડું પાણીવાળો હાથ કરીને આપણે વડા તળી લઈશું. તમે જોઈ શકો છો, જો નાખતા ભેગા તે જો ફૂલી ગયા છે. આપણે બધા વડા આવી રીતે તળી લઈશું. એવું લાગે કે ચીકણું થઈ ગયું છે તો ફરી પાણીવાળો હાથ કરી લેવાનો અને આવી રીતે વડા પાડતું જવાનું. અહીં આપણે ફ્લેમ મીડિયમ રાખીશું, એટલે જેથી અંદર બહાર સરસ આપણા વડા તળી જાય, નહીંતર અંદર છે ને કાચા રહેશે.
હવે આપણે અહીં ઉલટ પુલટ કરીને બધા વડા સરખી રીતે તળી લઈશું. આપણે થોડા ગોલ્ડન કલરના થાય ત્યાં સુધી વડાને તળવાના છે. તો ફ્રેન્ડ્સ, આપણા વડા અહીંયા ગોલ્ડન કલરના થઈ ગયા છે. તો હવે એને આપણે કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો, તો એકદમ પરફેક્ટ સારી રીતે આપણા વડા તળાઈ ગયા છે. હવે એને આપણે ડીશમાં કાઢી લઈએ. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, જો અંદર બહાર સારી રીતે એકદમ પરફેક્ટ આપણા વડા તળાઈ ગયા છે. જો હવે આપણે બધા વડા આવી રીતે તળી લઈશું. તો ફ્રેન્ડ્સ, જો આપણા બધા જ વડા અહીંયા તળાઈ ગયા છે અને હવે આપણે નવશેકું પાણી કરીશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં નવશેકું પાણી લીધું છે. એમાં થોડા આપણે લીલા ધાણા એડ કરીશું. મીઠું આપણે પેસ્ટમાં નાખી દીધું હતું એટલે આમાં એડ નહીં કરીએ. જો તમે એડ કર્યું ના હોય તો તમે પાણીમાં મીઠું એડ કરવાનું. હવે આ બધા જ જે વડા છે એને આપણે પાણીમાં નાખી દઈશું. હવે આપણે વડાને પાણીમાં 10થી 15 મિનિટ સુધી આવી જ રીતે રાખીશું. હવે આપણા વડા પાણીમાં પલળે ત્યાં સુધી આપણે દહીં બનાવી લઈએ. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં મોળું દહીં લીધું છે. જો તમે જોઈ શકો છો, 2 કપ જેટલું મોળું દહીં લીધું છે. હવે એમાં આપણે ખાંડ એડ કરીશું. હવે અહીંયા 2 મોટી ચમચી આપણે ખાંડ એડ કરીશું. આપણે કાઢી લઈશું લવિંગ. લવિંગ ખાંડમાં કીડીઓ ના ચડે એના માટે નાખ્યા હોય છે. જો તમારે પણ ખાંડમાં કીડીઓ ચડી જતી હોય તો તમે આવી રીતે લવિંગ એડ કરો તો ખાંડમાં કીડીઓ નહીં ચડે. હવે એમાં આપણે થોડું પાણી એડ કરીશું. હવે એને આપણે ફેટી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણું અહીંયા ગળ્યું દહીં પણ તૈયાર છે. હવે આપણે લીલી ચટણી બનાવી લઈએ. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં લીલા ધાણા લીધા છે, તીખા મરચાં લીધા છે, આદું લીધું છે, 1 ચમચી જીરું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીને હવે અંદર આપણે જોઈતા પ્રમાણમાં થોડું પાણી એડ કરીશું. હવે આમાં મેં 2 ચમચી પાણી એડ કર્યું છે. હવે આપણે મિક્સરમાં ક્રશ કરીને આની ચટણી બનાવી લઈએ. તો ફ્રેન્ડ્સ, આપણા વડા, ચટણી અને દહીં રેડી છે. તો ચાલો આપણે સર્વ કરીએ. તો અહીં વડાને આમ દબાવીને એનું બધું જ પાણી કાઢી લેવાનું છે. તો હવે એમાં આપણે દહીં નાખીશું.
સારી રીતે પ્રોપર બધા જ વડામાં દહીં આવી જાય એવી રીતે આપણે નાખીશું, કેમ કે દહીં વધારે હશે તો જ સારો ટેસ્ટ આવશે. હવે એમાં આપણે ચટણી એડ કરી દઈશું લીલી. હવે એમાં આંબલીની ચટણી એડ કરીશું થોડી. હવે ઉપરથી ચાટ મસાલો એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, આપણા ટેસ્ટી દહીં વડા તૈયાર છે. તો ચાલો આવી જાઓ ખાવા.
ફ્રેન્ડ્સ, તમને આ દહીંવડાની રેસીપી કેવી લાગી એ મને ચોક્કસથી જણાવજો. અને જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. Thank you.